આજે નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ જે યોજાઈ એમાં હાલોલ નગરમાં છત્રીસ બેઠકો, છત્રીસે છત્રીસ બેઠકો ઉપર હાલોલ નગરના બધા જ આદરણીય મતદારોએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા અને એના માટે હાલોલ નગરના બધા જ આદરણીય મતદારોનો અમે ખરા હૃદયથી એમનો આભાર માનીએ છીએ. જે રીતે હાલોલ નગરનો વિકાસ, હાલોલ નગર હોય, તાલુકો હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, પંચમહાલ જિલ્લો કે સમગ્ર ગુજરાત, જે વિકાસ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે દરેક જગ્યાએ, હાલોલ નગરમાં પણ અનેક ગણો વિકાસ કર્યો છે. અને પચીસ વર્ષ પહેલાંનું હાલોલ અને આજનું હાલોલ આપણે જોઈએ તો આસમાન જમીનનો ફરક લાગે એટલા બધા વિકાસના કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે હાલોલ નગરમાં કર્યા છે. આજે હાલોલ નગરને વિશ્વની પહેલી પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલ નગરમાં છે. હાલોલ નગરને ટાઉન હોલ સાડા દસ કરોડ રૂપિયા, હાલોલના ભૂગર્ભ ગટર યોજના માટે સો કરોડ રૂપિયા કરતાં માત વધારે માતબર રકમ, હાલોલ તલાવનું બ્યુટિફિકેશન સાડા સાત કરોડ રૂપિયા, હાલોલમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે સાત કરોડ રૂપિયા, આવા અનેક ઘણા વિકાસના કામ હાલોલ નગરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. અને આજે હાલોલ નગરના સૌ આદરણીય મતદારોએ ભારતીય જનતા પાર્ટીને જે આશીર્વાદ આપ્યા છે, બધા જ આદરણીય મતદારોનો ખરા હૃદયથી હું આભાર માનું છું.